આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. જૂનાગઢ મહાનગરપાલિકા, છાસઠ નગરપાલિકાઓ તેમજ ગાંધીનગર, કઠલાલ અને કપડવંજ તાલુકાના પંચાયતની સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી માટે આવતીકાલે મતદાન યોજાશે. કચ્છમાં રાપર અને ભચાઉ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી તેમજ દરસડી મોટી, ભુજપુર, લાકડિયા તાલુકા પંચાયત પેટા ચૂંટણી માટે પણ આવતીકાલે મતદાન યોજાશે. જિલ્લા ચૂંટણી તંત્ર પારદર્શક અને શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે સજ્જ થયું છે. આજે સાંજે સ્ટ્રોંગરૂમમાંથી મતદાન માટેના ઉપકરણો અને અન્ય સામગ્રીઓની ચકાસણી બાદ મતદાન કેન્દ્રો પર રવાના કરવામાં આવી રહ્યા છે. તેમજ આજથી તમામ મતદાન મથકો પર મતદાન માટે ફરજ પર મુકાયેલા અધિકારી અને કર્મચારીઓ હાજર થયા છે. રાપરના સત્તર જેટલા અતિ સંવેદનશીલ મતદાન કેન્દ્રો પર ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. આવતીકાલે મતદાન પૂર્ણ થયા બાદ અઢારમીએ મતગણતરી હાથ ધરાશે. ભચાઉ નગરપાલિકાની મતગણતરી વોંધ આઈટીઆઈ ખાતે, જ્યારે રાપર નગરપાલિકાની મતગણતરી નગરપાલિકા કચેરી ખાતે હાથ ધરવામાં આવશે. આવતીકાલે યોજાનાર ચૂંટણીને અનુલક્ષીને રાપરમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના વડપણ હેઠળ મુખ્ય બજાર, આથમણા નાકા, S T bus station road, Salari નાકા, માલી ચોક, માંડવી ચોક, દેના બેંક ચોક સહિતના વિસ્તારોમાં પોલીસ, એસઆરપી જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરમાં એરંડાના પાક અને ઉદ્યોગ અંગેની વૈશ્વિક પરિષદનું ઉદ્ઘાટન કર્યું. શ્રી પટેલે જણાવ્યું કે ગુજરાતે હંમેશા ઉદ્યોગ અને કૃષિ ક્ષેત્રે નવીનતા અપનાવી છે. ગુજરાત માત્ર આર્થિક ગ્રોથ એન્જિન જ નહીં, પરંતુ ઉદ્યમશીલતાનું પ્રતીક બન્યું છે. ગુજરાત દેશમાં એરંડાનું અગ્રીમ ઉત્પાદક રાજ્ય છે તેમ પણ તેમણે કહ્યું હતું. રાજ્ય સરકાર અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ દ્વારા કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ કચ્છમાં અત્યાર સુધી છસો બાણું કન્યાઓને ત્ર્યાસી પોઈન્ટ જીરો ચાર લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે. આ યોજના હેઠળ અનુસૂચિત જાતિની કુટુંબ દીઠ બે કન્યાઓને લગ્ન પ્રસંગે રૂપિયા બાર હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના માટે અરજી કરવા માટે લાભાર્થીએ ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in એટલે કે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ અંગે વધુ જાણકારી માટે જિલ્લા નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી, બહુમાળી ભવન તથા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, જિલ્લા પંચાયતનો સંપર્ક કરવા જણાવાયું છે. સફેદ રણની સુંદરતા, સ્વચ્છતા, પર્યાવરણીય પરિસ્થિતિ જાળવી રાખવા માટે સફેદ રણ અને તેનો સંલગ્ન વિસ્તાર ખાનગી વાહનો માટે પ્રતિબંધિત ક્ષેત્ર તરીકે જાહેર કરવામાં આવ્યો છે.
રણ ઉત્સવ વિસ્તારમાં આવતા પ્રવાસીઓ જાણતા અજાણતા રણ વિસ્તારની અંદર પોતાના વાહનો લઈ જતા હોય છે, જેના કારણે ઘણીવાર વાહનો ફસાઈ જતા તેમને રેસ્ક્યુ કરવાની ફરજ પડે છે અને તેના લીધે સફેદ રણની સુંદરતાને નુકસાન થાય છે. આ પરિસ્થિતિના નિવારણ માટે જિલ્લા મેજિસ્ટ્રેટે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ હેઠળ ધોરડો રણ વિસ્તાર ખાતે સબરસ બસ સ્ટેશનથી વોચ ટાવર સુધીના વિસ્તારમાં તથા વોચ ટાવરની આસપાસના સફેદ રણ વિસ્તારમાં ખાનગી વાહનોના પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. રણ ઉત્સવમાં સહેલાણીઓના અનુભવને વધુ સુખદ બનાવવા, સલામત પ્રવાસનને વેગ આપવા તેમજ ઘોડેસવારી, ઊંટ સવારી, ફેરી સર્વિસની અમલવારી સારી રીતે થઈ શકે તે માટે ઘોડેસવારી, ઊંટ સવારીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. નિયત સમિતિ પાસે નોંધણી કરાવ્યા સિવાય અનધિકૃત રીતે ચાલતી ઘોડેસવારી કે ઊંટ સવારી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામું આગામી તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. આગામી એકવીસ ફેબ્રુઆરીએ રોજ વિશ્વ માતૃભાષા દિવસ ઉજવાશે. આ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને શ્રી સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટ ભુજના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત આગામી અઢારમીએ કચ્છી ભાષાના સંવર્ધન હેતુ કચ્છી વક્તાઓનું વ્યાખ્યાન યોજાશે. આ કાર્યક્રમમાં કચ્છ યુનિવર્સિટીના અંગ્રેજી વિભાગના પ્રોફેસર ડોક્ટર કાશ્મીરા મહેતા તેમજ જયંતિ જોશી શબાબ વક્તવ્ય આપશે. ભુજ તાલુકાના હરિપર નજીક આવેલ field firing range number zero એક પર આગામી અઢાર ફેબ્રુઆરીએ આર્મ્સ ફાયરિંગ પ્રેક્ટિસ યોજાશે, જેથી આ ફાયરિંગ રેન્જમાં કોઈપણ વ્યક્તિઓએ પ્રવેશવું નહીં અથવા ઢોરોને પ્રવેશવા દેવા નહીં. તેમ છતાં કોઈ વ્યક્તિ આ ફાયરિંગ રેન્જમાં પ્રવેશશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એમ sub divisional magistrate Bhuj Kutch દ્વારા જણાવાયું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.